મેં ખેડૂતોને પૂછ્યું, અત્યારે એટલી ફૂલ ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે, જેને શિયાળુ પાક માટે ગોલ્ડન તક કહેવાય, એવી બહેતરીન રોયલ જેને સમય કહી શકાય એવો સમય છે. એટલે ઘઉં, ચણા, જીરું, ધાણા આ બધું વાવવા માટે બહેતરીન માહોલ છે.
હમ.
પણ કાવડિયા નથી લોકો પાસે, ખેડૂતો પાસે એક રાતી પાય નથી, તો કરવું હું?
હમ.
એમાં જયેશ રાદડિયા એટલે ઈ છે ને એક અકેલા સબપે ભારી, ઈ એટલા માટે થયો. ઈ માણસે કહી દીધું કે જિલ્લા બેંક જે રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક, એની બે જિલ્લા આવે છે, રાજકોટ ને મોરબી, ઈ બે ના થઈને 2.25 લાખ કિસાનો થાય.
હમ.
એણે કીધું એક વર્ષ માટે તમને હેક્ટરે 12,500 અને 5 હેક્ટર સુધી એટલે 65,000 રૂપિયાની લોન એક પણ પૈસાના વ્યાજ વગર તમને લઈ જાઓ, મારી પાસેથી જાઓ.
હમ.
2.25 લાખ કિસાનો માટે 1300 કરોડ રૂપિયા ફાળવ્યા અને વ્યાજ ઝીરો, એક પૈસોય નહીં.
બિલકુલ. ઓહો.
અને ઈ જે વ્યાજના પૈસા થાય 100 કરોડ રૂપિયા થવાના છે, ઈ કે બેંક ભોગવશે. વાત પૂરી. આને કહેવાય પ્રેક્ટિકલ પોલિટિશિયન્સ, વ્યવહારુ રાજનીતિજ્ઞ આને કહેવાય કે મરદના પેટના.
હમ.
ભાઈ બીજું બધું છોડો કાણ, અને પાછું કોઈ કાગળિયા બગડિયા કુછ નહીં હો ફૈઝલભાઈ. જે મારી અત્યારે લોન ચાલુ છે, મેં ધિરાણ લીધું 3 લાખનું, લોન ચાલુ છે તો કાગળિયા હોય તો જ લોન મળી હોય ને, એ જ એના આધારે તમારે જોતી હોય તો અહીં આવો ને સહી કરીને પૈસા લઈ જાઓ, આવો ને સહી કરીને લઈ જાઓ, that's all.
હા. હમ.
કોઈ બીજું આધાર કાર્ડ ને ફલાણા કાર્ડ ને હાથ બાર ને ઢીકણું કુછ નહીં.
હમ.
જગદીશ મહેતા આવ્યા, મારી ત્યાં ખાતું બોલે છે કે હા તમારે જોઈએ પૈસા, કે હા કેટલા, આટલા, ઉઠાવો, વાત થાય પૂરી.
ઓહો.
આવું થોડુંક પ્રેક્ટિકલ થવાની રાજ્ય સરકારે જરૂર છે.